ભારતીય જનતા પાર્ટીના સુરતના કાર્યકર નેતા વિરુદ્ધ કરેલી પોસ્ટ બાદ તેના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તેની ધરપકડ પણ કરાઈ હતી. જેથી ભાજપના જ ચાર વોર્ડ પ્રમુખ સહિત દસે રાજીનામા આપી દીધા હતા. તો કોર્ટમાં રજૂ કરેલા ભાજપ કાર્યકર તરફે એડવોકેટ ઝમીર શેખે દલીલો કરી હતી. ભારતીય જનતા પાર્ટી કાર્યકરે તેના વિરુદ્ધ કરેલી પોસ્ટ બાદ ગુનો દાખલ થતા તેની ધરપકડ થઈ છે. કાર્યકરના સમર્થનમાં ચાર વોર્ડ પ્રમુખ સહિત દસ જેટલા કાર્યકરે રાજીનામા આપી દેતા ભાજપમાં ધમાસાણ મચી જવા પામ્યું છે. ધરપકડ ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરાના ઇશારે થયાનો આક્ષેપ ખુદ ભાજપના વિવિધ વોર્ડ પ્રમુખ અને મહામંત્રીઓ દ્વારા કરાયો છે. વોર્ડ નંબર બે, ત્રણ, ચાર અને છના ભાજપના હોદ્દેદારો એકત્રિત થઈને શહેર પ્રમુખની સામે વિરોધ નોંધાવ્યો હતો. રાજીનામા પાછળ સૌરાષ્ટ્ર લોબીના મોટા નેતાનો દોરી સંચાર હોવાનું પણ મનાઈ રહ્યું છે. નીતેશ વાનાણીએ વિવિધ ઓગણીસ એકાઉન્ટથી સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી. ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા નવીન રામાણીએ જણાવ્યું હતું કે કાર્યકર્તા તરીકે મને ખૂબ જ દુઃખ થયું છે. નીતેશ વાનાણીએ મુક્ત નહીં કરાય તો રાજ્યભરમાં કાર્યકર્તા સંમેલન બોલાવીને ન્યાય અપાવવા કામ કરીશું. સૌરાષ્ટ્ર સુધી સુરત ભાજપ પ્રમુખે કરેલા કાર્ય વિશે માહિતગાર પણ કરીશું, ત્યારે ખ્યાલ આવશે કે કાર્યકર્તાઓની પાર્ટી છે. ભાજપના શહેરના વિવિધ બોર્ડના પ્રમુખ અને મહામંત્રીઓએ રાજીનામું આપવાની પણ વાત કરી છે. એક કાર્યકર્તા સાથે અશોભનીય રીતે વર્તન પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. કોઈ પણ મોટો ગુનો કર્યા વગર માત્ર વ્યક્તિગત રીતે તેમણે નિરંજન ઝાંઝમેરા માટે લખ્યું હતું કે કોઈ પક્ષના વિરોધમાં તેમણે કોઈ વાત કરી નથી. પાર્ટીના પ્રમુખના ઇશારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ધરપકડ થાય તે ખરેખર શરમજનક બાબત છે.
જી, આપનું નામ?
મુકેશ ગુજરાતી.
મુકેશભાઈ, કંઈક ભાજપમાંથી તમે અત્યારે રાજીનામું આપો છો, શું કારણ છે અને કેટલા લોકો અત્યારે રાજીનામું આપવાના છે?
અત્યારે છ પાંચ છ વોર્ડ પ્રમુખો, મહામંત્રીઓ રાજીનામા આપે છે. ભાજપના કાર્યકર્તા ઉપર ખોટો ક્રાઇમમાં કેસ કરી અને એફઆઈઆર કરી દબાવવાની કોશિશ થાય છે નાના કાર્યકરોને. આ પાર્ટીનો સક્રિય કાર્યકર છે નીતેશ વાનાણી, પણ એને દબાવવાની કોશિશ થઈ રહી છે. કાલે બીજા કાર્યકર ઉપર કરે, એટલે આવી તાનાશાહી હવે કાર્યકરો સહન કરવા તૈયાર નથી.
કયા કારણસર ક્રાઇમમાં એની પર ગુનો દાખલ થયો છે?
એને કોઈ વ્યક્તિ વિશેષની વિરુદ્ધમાં લખ્યું હતું, પક્ષ વિરુદ્ધમાં એને કોઈ પણ વસ્તુ લખી નથી, પણ એનો અવાજ દબાવવા અને બીજા કાર્યકરોનો પણ અવાજ દબાવવા માટે એની ધરપકડ કરવામાં આવી.
અચ્છા, અવાજ દબાવવા કોણ માંગે છે?
અવાજ દબાવવા પાર્ટીના મોટા એક બે નેતા છે, એ અવાજ દબાવવા માગે.
કેટલા લોકો રાજીનામા આપે છે?
વોર્ડ પ્રમુખો પાંચ છ છે, બાકી મહામંત્રીઓ, હજી મહિલા મોરચો અને યુવા મોરચો પણ રાજીનામા આપવાના વરાછા કતારગામના.
તો આ અંગે સુરત શહેર ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરાએ જણાવ્યું હતું કે નીતેશ વાનાણીને લઈને મારે કોઈ મતભેદ નથી, એની ધરપકડ કરવાનો કોઈ સવાલ જ ઊભો થતો નથી. આ બાબતે કોણે વિરોધ કર્યો છે તે અંગે પણ મને કોઈ જ જાણ નથી અને કેટલાક હોદ્દેદારોએ રાજીનામા આપ્યા છે એ વાતે પણ મને કોઈ જ માહિતી નથી.
મારું નામ ધર્મેશ વાનાણી અને હું નિતેશ વાનાણીનો કઝિન છું. નિતેશ વાનાણી ઉપર ખોટી રીતના દમન કરી અને એના એ રીતના હાઈજેક કરવામાં આવેલો છે કે જાણે એ આતંકવાદી કૃત્ય કર્યું હોય એ રીતના એને અપહરણ કરવામાં આવ્યું હતું, બરોબર છે. અને નિતેશ વાનાણી પાટીદાર અનામત આંદોલનથી ભાજપને જે સોશિયલ મીડિયાનો યોદ્ધો કહેવાય, જેને અમિતભાઈ શાહે સાયબર યોદ્ધાનું નામ આપ્યું હતું, એમાં સુરત અને ગુજરાત ખાતે નિતેશ વાનાણીએ જે પાર્ટીને એક તરફ વોલ જેવું કામ કરેલું હતું અનામત આંદોલન વખતે, એ જ નિતેશ વાનાણીને આજે પાર્ટી દ્વારા કેસ કરી અને ખોટી રીતના ફસાવવામાં આવેલો છે.
આજ આજ રોજ આજ કેટલા લોકોએ રાજીનામું આપ્યું છે?
આજ રોજ કમસે કમ પાંચથી છ વોર્ડના પ્રમુખ અને મહામંત્રીએ રાજીનામા આપ્યા છે અને આવતા દિવસોમાં યુવા મોરચો, મહિલા મોરચો અને પદ ભૂતપૂર્વ પદાધિકારીઓ ટોટલ આમાં સામેલ છે.
અને આ બાબતે તમે કે ઉચ્ચ જે તમારા ભાજપના કાર્યકર્તાઓ જે મેઇન જે છે એને કઈ વાત કરી, તમે જાણ કરી?
ટોટલ જાણ કરેલી છે. અમુક નેતાઓને ફોન કરેલા છે, તેને ફોન નથી ઉચકાવેલા અને રજૂઆત બધે કરેલી જ છે, પણ અમુક નેતાના ઈશારે એને દબાવવામાં આવેલા છે.
કાર્યકરોએ સોશિયલ મીડિયામાં ઓગણીસ ફેસબુક એકાઉન્ટ બનાવી ભાજપના નેતાઓ વિરુદ્ધ પોસ્ટ મૂકી ઇન્જેક્શનો, માસ્કનો દંડ, મોબ લિન્ચિંગ સહિતની બાબતોએ અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હતો. પલસાણાના સામાજિક કાર્યકર સુરત રેન્જના સાયબર પોલીસમાં ફરિયાદ આપી હતી. આ કેસમાં પોલીસે નિતેશ મનસુખ વાનાણી સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. પોલીસે રવિવારે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેને બે દિવસના રિમાન્ડ પણ મંજૂર કર્યા હતા. નિતેશ સાથે હિરેન વેકરિયા સહિત અન્ય પણ સામેલ છે. તો નિતેશ મનસુખ વાનાણી તરફે કોર્ટમાં એડવોકેટ જમીર શેખે દલીલો પણ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટ્વેન્ટી News.